આપના ગઢને કાંકરે બોલનો ટહુકા કરે અને કોયલ કિલોલ કરે. માટે આપણા રાજના એવા ચોકી પેરા કરો, અંદરનો માણા બહાર નહીં ને બહારનો માણા કોઈ અંદર નહીં.
જવો તમારો હુકમ. બહારનો કોઈ અંદર નહીં ને અંદરનો કોઈ બહાર નહીં. તમે આ બાજુ આવો ખૂણામાં, આ બાજુ કઈ હસવા હો નહીં. બે જાઓ અહીંયા માથે પથ્થર મૂકીને. આજ સુધી કઈ ફરકવા દીધું તે હવે ફરકવા દઈશું. હે બાપુ, હે બાપુ, હે બાપુ, બાપુ, હે બાપુ, બાપુ. કા ખાલી એમ કીધું મેં, પણ પણ કીધું ખાલી. નો બોલો, બસ બોલવા નથી દેતા. બોલો, બોલાવે કીધું તો કેમ ભેગું થશે? બાપુ તમને મારા ઉપર ભરોસો નહીં કઈ? બાપુ લમગર કા ખાલી એમ કીધું મારા ઉપર ભરોસો નહીં એમ, પણ ખાલી કીધું ઓય બાપા બસ. પણ હવે બસ બસ મારી મનમ ન બોલો. આ મૂકી દેવા દે, નકર મને અડી જશે. હવે મારે કાંઈ બોલવાનું થતું નથી, કારણ કે બાપુનું આજ કઈ. ઓહો હો, હું બાકી તમારા પપ એકદમ જલેબીના ઘૂસરા જો. પણ તમને પણ તમને હું થયું? ન બોલો બસ, મારી માનામ ન બોલો. શું આયા?
પાણી ભરવા.
ઓ આવી ટાઈટ ના
તઈ કેમ નહીં આવવાનું?
એવું ના હોય, ટાઈટ નું પાણી અડી ગયું હોય તો ટાઢોળું છે.
પણ અમારી ઘેરે નળ નથી આવતા તો મેં કીધું આજ હવેલીથી ભરી આવીએ.
એવું છે?
હા.
તે એ તો બધું ઠીક છે.
હા,
તો તમારે નળ આવવા દેવા જોઈએ ને, તમે ન આવી આયા.
પણ એવું ના હોય, ઉપરથી લાઈટ જ ન હોય તો
હા, નળ ખોલી તો હવા આવે, પાણી નથી આવતું.
હા.
હવા આવે?
હા, હવા આવે.
હશે ને હવા આવે ખાતર માના હમ.
તમારે માના હમ.
તો ઈ તો બધું ઠીક, પણ આ બે બેનો એટલી બધી ચાર થઈને ગયું ક્યાં?
હા, લે, તને નથી ખબર?
અરે મને ખબર હોય થોડો પૂછું.
ખા માના હમ.
આના બસ
ત્યાંને હગાઈ હતી, તને નથી ખબર?
આની હગાઈ હતી.
એની હગાઈ હતી, તને નથી કીધું?
હે આનું થઈ ગયું?
થઈ જ જાય ને.
અરે અરે
જઈએ.
ત્યાં ઠપકાર્યું છે.
આય બાજુમાં પીપળવા.
હે સારું, ક્યારેક ઈ બસ જાવ ચા પાણી પીવા થવા.
હા.
આવજો નહીં, એમાં શું વાંધો?
તો છોકરો શું કામ કરે? પણ હું છે ખાલી પૂછ્યું એને હગાઈ થઈ ગઈ એમ. ન બોલો બસ.
કેના પટાકા બોલતા?
હમણાં લગ્ન ગાળો આવે ને તે પછી.
હા,
બાપુ આ લગ્નમાં રખાવી ગયા.
અને બાપ છોકરો સીએ કરે.
કાંઈ વાંધો નહીં. છોકરો શું કામ કરે? શું કરે ભાઈ?
સીએ.
એવી ખરાબ વાત શું કરે?
ખરાબ વાત ક્યાં છે?
ચી એટલે હું ભણે
ભણે એમ.
ભણે કેટલામું?
હા,
બારમું તેરમું?
એ તો ભણી લીધો કે હવે સીએ કરે.
હે આ તે કાંઈ વાંધો નહીં, બે બેનું શાંતિથી પાણી ભરી અને ઘેર વહી જાજો, બહુ દેકારો ન કરતી.
હા હા,
બાપુ અહીંયા આરામ કરે છે.
તમે ત્યાં રાસે રમવાનું છે.
એ ના ના હો, રાસ નો રમાય અહીંયા.
હા, અહીંયા તો રમાય જ ને, કેમ?
ના બાપુ મને અડી જાય. તમે રમો
પણ અમે માનતા અમારા રાજમાં રમવા, અમે બહાર રમશે હવેડે.
કાંઈ નહીં, હમણાં આ બધું ખબડાવી નાખશો આગળ.
એવું કઈ નહીં કરશું, ધીમે ધીમે અમે અવાજ નહીં આવવા દઉં એવું રમશું.
સારું, અવાજ નહીં આવે ને?
હા,
હા, અવાજ થોડો આવે.
ન આવે તો જ તે, નકર અવાજ આવશે તો હું ના લે આવી.
તને આવડે કે રાસ રમતા?
હું ને મને ટીટોળો આવડે.
ટીટોડા આવડે તો આવજે ને બે ઘુમરા મારવા.
હમ આ બાપુ હુતા હશે ને એટલે હું બે કુમરા માર લઈશ.
પણ બાપુને પૂછતા હોય તો ખરો.
હા હા,
પૂછતો હું.
હા, આમ પ્રેમથી પૂછજે, બાપુ રાસ રમું કે નહીં?
આ તો કાંઈ વાંધો નહીં,
જા.
પ્રેમથી.
હા,
ઈ હવે કેમ હોય પ્રેમ થન? બાપુ બાપુ, રેખા ને દેખા ઈ બે અહીંયા આપણા રાજમાં પાણી ભરવા આવ્યું છે. તમે કહેતા હોય તો બે એના ભેગા ઘૂમરા મારી લઉં.
આજે
હે પણ એમ ખાલી પૂછવું હતું, મારી ક્યાં લીધા?
તને હજી પૂછતા જ નહીં આવડતું પ્રેમથી.
એમ થોડું પૂછાય.
તો કેમ તો કેમ પૂછાય?
હા, પ્રેમથી પૂછાય, વાલ ભરો ને પ્રેમથી આમ બાપુ રાસ રમું.
હા, એમ
એને મને કેમ હડવું તારો ડો મને અડી જઈ.
એમ ક્યારેક પૂછતા હોય તો એ બાપુ રમવા જાવ એમ પૂછતી.
આમ જો જો આમ જો, હું પ્રેમથી પૂછું આગળ જોજો. બાપુ એ બાપુ, આ બાપા દાઢી બરહટ થઈ ગઈ. ઓય બાપા. હવે નો નહીં પૂછું, નહીં પૂછું, નહીં પૂછું, નહીં પૂછું.
થોડાક ઓછા પટાકા બોલ્યા એવું લાગ્યું.
હવે તમે રમો, મારે નહીં ભેગું થાય.
નહીં ભેગું થાય ને તો બાપુ બાજુમાં લપાઈને બેસી જાય.
નહીં,
ખબરિયા કૂતરાને કોડે.
આમ તો મને બે નહીં લઈ આવે.